નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન પરીક્ષાને અનુલક્ષીને ટેટ વન જે પ્રશ્નોત્તરી સિરીઝની શરૂઆત કરેલ છે. મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં જે ગણિત જે શિક્ષણ છે તો ગણિત શિક્ષણમાં આપણે અધ્યાપન પદ્ધતિઓ જે છે એ આપણે જોઈશું. હવે જે અધ્યાપન પદ્ધતિ છે તો એ નવા જે અભ્યાસક્રમ છે એમાં પણ છે જ મિત્રો. તો આ જે વિડીયો છે એ નવા અભ્યાસક્રમ પ્રમાણે જ છે મિત્રો, એટલું ખાસ ધ્યાન દોરવું મિત્રો. હવે પ્રશ્નો જોઈએ તો એકસઠ નંબર છે, અધ્યાપન પદ્ધતિ એટલે અધ્યાપન પદ્ધતિ એટલે જવાબ થશે વર્ગખંડમાં વિષય વસ્તુની અસરકારક રીતે રજૂ કરવાની પ્રક્રિયા. વર્ગખંડમાં શિક્ષક છે તો જે ભણાવી રહ્યા છે તો એ વસ્તુ જે ભણાવી રહ્યા છે તો એમને વિદ્યાર્થીઓ સમક્ષ કેવી રીતે અસરકારક રીતે રજૂ કરવી, તો એના માટેની જે પદ્ધતિઓ હોય છે તો એને અધ્યાપનની પદ્ધતિ કહે છે. બાસઠ નંબર છે, ગણિત શિક્ષણની અધ્યાપન પદ્ધતિઓ કેટલી છે? ગણિત શિક્ષણની પદ્ધતિઓ કેટલી છે? તો આઠ પદ્ધતિઓ છે. ગણિત શિક્ષણની પદ્ધતિઓ આઠ છે. અધ્યાપન જે પદ્ધતિઓ છે, ગણિત શિક્ષણની અધ્યાપન પદ્ધતિઓ એ આઠ છે. હવે ત્રેસઠ નંબર જોઈશું, ગણિત શિક્ષણની પદ્ધતિઓ જણાવો. હવે જે આઠ પદ્ધતિઓ છે તો એ કઈ કઈ છે તો જાણીએ. તો જવાબ એક છે આગમન પદ્ધતિ. કઈ પદ્ધતિ? આગમન. બે નંબર છે નિગમન પદ્ધતિ, ત્રણ નંબર છે પૃથ્થકરણ પદ્ધતિ, ચાર નંબર છે સંયોજન પદ્ધતિ, પાંચ નંબર છે નિદર્શન પદ્ધતિ, છ નંબર પ્રયોગ પદ્ધતિ, સાત નંબર છે પ્રકલ્પ પદ્ધતિ અને આઠ નંબર છે કોયડા ઉકેલ પદ્ધતિ. તો ગણિત શિક્ષણની આ પદ્ધતિઓ છે. કેટલી છે? તો આઠ છે. આગળનો નંબર જોઈએ, ચોસઠ નંબર છે, આગમન પદ્ધતિ કોને કહે છે? હવે જે પ્રથમ પદ્ધતિ છે એ આગમન પદ્ધતિ છે, તો એના વિશે જાણીએ તો એ કોને કહે છે? તો જવાબ થશે જે પદ્ધતિમાં વિશિષ્ટ ઉદાહરણો પરથી નિયમ તારવવામાં આવે. શિક્ષક છે બાળકોને શું કેટલાક ઉદાહરણો આપે છે વિશિષ્ટ પ્રકારના, અને એ ઉદાહરણો પરથી શું કરે છે? એ ઉદાહરણો પરથી જે શીખવી રહ્યા છે તો એને નિયમ તારવવામાં આવે અથવા મૂળ ઉદાહરણ ઉપરથી અમૃત નિયમ સાબિત કરવામાં આવે તેને આગમન પદ્ધતિ કહે છે. તો આટલું ટૂંકમાં ખાસ યાદ રાખવું કે વિશિષ્ટ ઉદાહરણો પરથી એવા તો વિશિષ્ટ ઉદાહરણો પરથી નિયમ તારવવામાં આવે છે. તો મિત્રો, આગમન પદ્ધતિ તો ટૂંકમાં આટલું યાદ રાખવું કે ઉદાહરણ પરથી નિયમો તારવવામાં આવે છે. શિક્ષક વિશિષ્ટ ઉદાહરણો વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરે છે અને એના પરથી શું નિયમ તારવે છે, તો આ શું થશે? આગમન પદ્ધતિ થશે.
પોસઠ નંબર છે, ગણિત શિક્ષણ માટે અત્યંત ઉપયોગી પદ્ધતિ કઈ છે? ગણિત શિક્ષણ માટે છે તો અત્યંત ઉપયોગી તો આગમન પદ્ધતિ થશે. કઈ થશે? આગમન પદ્ધતિ છે એ ગણિત શિક્ષણ માટે અત્યંત ઉપયોગી પદ્ધતિ છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળી રહે. વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. તેમજ બીજા જે ટેટ વનની તૈયારી કરી રહેલ જે મિત્રો છે તો એ મિત્રોને પણ આ વિડીયો છે એ અવશ્ય શેર કરજો. હવે મિત્રો જોઈએ છાસઠ નંબરનો પ્રશ્ન છે, વિશેષ પરથી સામાન્ય. શું? વિશેષ વિશેષ પરથી સામાન્ય અથવા મૂર્ત પરથી અમૂર્ત તરફ, મૂર્ત પરથી અમૂર્ત તરફ જવાની પદ્ધતિ કઈ છે? વિશેષ પરથી સામાન્ય. શું? વિશેષ પરથી સામાન્ય અથવા તો મૂર્ત પરથી અમૂર્ત તરફ જવાની પદ્ધતિ, તો એ કઈ થશે? એ પણ આગમન પદ્ધતિ થશે. સડસઠ નંબર છે, વિવિધ ઉદાહરણો પરથી વિવિધ ઉદાહરણો પરથી સામાન્ય નિયમો તારવી, સામાન્ય નિયમ તારવણી કરવાની પદ્ધતિ એટલે, સામાન્ય નિયમ છે તો એ તારવણી કરવાની પદ્ધતિ એટલે કઈ થશે? તો આગમન પદ્ધતિ થશે. અડસઠ છે, લેન્ડલ અનુસાર, લેન્ડલ છે તો એમની અનુસાર તો જ્યારે આપણે બાળકોને સામે ઘણા તથ્યો, બાળકોની સમક્ષ શિક્ષક છે તો એ બાળકોની સામે ઘણા તથ્યો છે, ઉદાહરણ છે અથવા વસ્તુઓ રજૂ કરીએ છીએ. જ્યારે આપણે બાળકો સામે તથ્યો, ઉદાહરણો તેમજ વસ્તુઓ રજૂ કરીએ છીએ અને પછી પોતાના નિષ્કર્ષો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે શિક્ષણની આગમન પ્રણાલીનો ઉપયોગ કરીએ છીએ. બાળકોને શું આપણે તથ્યો આપીએ, ઉદાહરણો આપીએ, વસ્તુઓ રજૂ કરીને એના પરથી કોઈક નિષ્કર્ષો મેળવવાના જે પ્રયત્ન કરીએ છીએ તો એ વખતે કઈ પદ્ધતિ ઉપયોગ કરીએ છીએ? તો આગમન પદ્ધતિ ઉપયોગ કરીએ છીએ. ઓગણસિત્તેર નંબર છે, આગમન પદ્ધતિના સોપાનો જણાવો. આગમન પદ્ધતિ છે તો એના સોપાનો જણાવો. તો જવાબ છે, એક છે માહિતી, ઉદાહરણ કે પ્રશ્નોની કોષ્ટક કે અન્ય રીતે રજૂઆત. માહિતી છે, ઉદાહરણ છે કે પ્રશ્નો છે તો એની કોષ્ટક કે અન્ય રીતે શું રજૂઆત. પછી બે છે માહિતીનું વિદ્યાર્થી દ્વારા અવલોકન. શિક્ષક છે તો માહિતી છે, ઉદાહરણ છે કે પ્રશ્નોની કોષ્ટક દ્વારા શું આપે છે? તો રજૂઆત કરે છે, વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરે છે. પછી એ માહિતીનું વિદ્યાર્થી દ્વારા શું અવલોકન કરવામાં આવે છે, નિરીક્ષણ કરવામાં આવે છે. પછી ત્રીજું શું? તો માહિતીમાંથી સામાન્ય ઘટકો અલગ તારવવા. જે માહિતી રજૂ કરેલ છે તો એમાંથી જે સામાન્ય ઘટકો જે લાગે છે તો એ સામાન્ય ઘટકોને શું કરવાના? તો અલગ તારવવાના. પછી છે ચાર, અલગ તારવેલા ઘટકોના આધારથી સામાન્યીકરણ કરવું. જે ઘટકો અલગ તારવેલા છે તો એના ઘટકો છે તો એના આધારથી શું સામાન્યીકરણ કરવું. પછી પાંચ છે સામાન્યકરણ દ્વારા સામાન્ય નિરમ નિયમ તારવવો. તો સામાન્ય જે નિયમ છે એ તારવવો. પછી ફાળવેલ શું તો ફાળવેલ નિયમની પુનઃ ચકાસણી કરવી. જે નિયમ ફાળવેલ છે તો એની શું પુનઃ ચકાસણી કરવી, એટલે કે ફરીથી ચકાસણી કરવી. સિત્તેર નંબર છે, કોઈપણ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય કે નહીં તે માટેની ચાવી મેળવીએ. આ ઉદાહરણ છે એ તો આગમન પદ્ધતિનું છે. કઈ પદ્ધતિનું છે? આગમન પદ્ધતિનું છે. વિવિધ જે ચાવીઓ છે, વિવિધ જે ચાવીઓ છે તો એ ચાવીઓનું જો પરીક્ષામાં ઉદાહરણ આપેલું હોય અને નીચે જણાવેલું હોય છે આ કઈ શિક્ષણ પદ્ધતિ જે છે તો એનો ઉલ્લેખ કરેલ છે તો આગમન પદ્ધતિ આવશે. હવે એકોતેર નંબર છે, આગમન પદ્ધતિમાં કયા ત્રણ સૂત્રોનો ઉપયોગ થાય છે? આગમન પદ્ધતિ છે તો એમાં ત્રણ સૂત્રોનો ઉપયોગ થાય છે. કેટલા મિત્રો? ત્રણ. તો એ કયા છે? તો એક તો જ્ઞાતથી અજ્ઞાત તરફ, પછી છે વિશિષ્ટથી સામાન્ય તરફ. પહેલું શું છે? તો જ્ઞાતથી અજ્ઞાત તરફ, પછી છે વિશિષ્ટથી સામાન્ય તરફ, પછી છે સ્થૂળથી સૂક્ષ્મ તરફ. તો આ ત્રણ જે સૂત્રો છે તો એનો આગમન પદ્ધતિમાં ઉપયોગ થાય છે. હવે છે બોતેર નંબર છે, આગમન વિધિમાં શિક્ષક કેટલા પદનો એટલે કે પગલાં ઉપયોગ કરે છે? શિક્ષક છે તો કેટલા પદોનો ઉપયોગ કરે છે? તો જવાબ થશે ઉદાહરણ દ્વારા એક તો રજૂઆત કરે છે, પછી નિરીક્ષણ કરવું, પછી સામાન્યકરણ કરવું, પછી સત્ય છે એ તારવવું. તો આટલા બાબતો છે, આટલા પગલાં છે એનો શિક્ષક છે એ ઉપયોગ કરે છે. તોતેર નંબર છે, આગમન વિધિના ફાયદા જણાવો. આ જે આગમન વિધિ છે, આગમન પદ્ધતિ છે ગણિત શિક્ષણની, એના ફાયદા કયા કયા છે તો એ જાણીએ. તો જવાબ છે એક, આ વિધિમાં બાળક મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિને અપનાવીને જ્ઞાન પ્રાપ્ત કરે છે. બે છે, આ વિધિ વડે જ્ઞાન પ્રાપ્ત કરવાથી વિદ્યાર્થીમાં આત્મનિર્ભરતા તથા આત્મવિશ્વાસ આવે છે. હવે વિદ્યાર્થી છે તો આ વિધિથી શીખવો શીખે છે તો શું થશે? તો એનામાં જે દ્રષ્ટિકોણ છે તે મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિને અપનાવીને જ્ઞાન પ્રાપ્ત કરે છે. આ વિધિ વડે જ્ઞાન પ્રાપ્ત કરવાથી વિદ્યાર્થીઓમાં આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસ વધે છે, આવે છે. હવે ત્રણ નંબર છે, હવે કયો નંબર છે? ત્રણ નંબર છે કે પ્રત્યક્ષ જ્ઞાન મળતું હોવાથી, પ્રત્યક્ષ જ્ઞાન શું મળતું હોવાથી વિષય રસપ્રદ લાગે છે. આગમન વિધિમાં શું થાય છે? તો પ્રત્યક્ષ જ્ઞાન મળે છે, જેના કારણે વિષય જે છે એ રસપ્રદ લાગે છે, ઇન્ટરેસ્ટેડ લાગે છે. ચાર છે, આ વિધિ વડે બાળક જાતે મહેનત કરીને નવીન નિયમોની શોધ કરે છે. બાળક શું કરે છે? તો જાતે મહેનત કરીને નવીન જે નિયમો છે એની શોધ કરે છે. તેથી મેળવેલ જ્ઞાન કાયમી એટલે કે સ્થાયી રહે છે. પાંચ છે, સંશોધન માટે પ્રોત્સાહન મળે છે. પાંચમું શું છે? તો સંશોધન માટે શું? તો પ્રોત્સાહન મળે છે. હવે છે ચુંબોતેર નંબર, આગમન વિધિના ગેરફાયદા જણાવો. આગમન વિધિ છે, આગમન વિધિ તો એના ગેરફાયદા પણ કેટલાક છે. તો જવાબ છે, જ્ઞાન પ્રાપ્ત ખૂબ જ ધીમી ગતિથી પ્રાપ્ત થાય છે. જે જ્ઞાન મળે છે તો એ કેવું? તો ધીમી ગતિથી પ્રાપ્ત થાય છે. બધા જ વિષયો અને વિષય વસ્તુ ભણાવી ન શકાય. બધા જ વિષયો છે અને વિષય વસ્તુ છે તો આગમન વિધિથી ભણાવવા શક્ય નથી. શિક્ષક નિષ્ક્રિય થઈ જાય છે. શિક્ષક કેવું? તો નિષ્ક્રિય થઈ જાય છે, મતલબ શિક્ષણ પ્રક્રિયા છે એકતરફી થઈ જાય છે. અભ્યાસક્રમ પૂરો જ થઈ નથી થઈ શકતો. અભ્યાસક્રમ છે એ પૂરો જ નથી થઈ શકતો. અભ્યાસક્રમ પણ પૂરો થઈ શકતો નથી. સમય ઘણો લાગે છે અને સમય પણ શું? તો ઘણો લાગે છે. પંચોતેર નંબર છે, તો આગમન પદ્ધતિની વિરુદ્ધ પદ્ધતિ કઈ છે? તો નિગમન પદ્ધતિ. આગમન પદ્ધતિની વિરુદ્ધ પદ્ધતિ છે તો એ છે નિગમન પદ્ધતિ. છોતેર નંબર છે, આગમન પદ્ધતિ દ્વારા શીખવવાનું પરિણામ શું મળે? આગમન પદ્ધતિ દ્વારા શીખવવાનું જે છે પરિણામ તો શું મળે છે? તો વિચાર શક્તિ અને તર્ક બુદ્ધિ, તર્ક શક્તિ છે, તર્ક બુદ્ધિ છે એ વિકસે છે. તો શું થાય છે? તો વિચાર શક્તિ છે અને તર્ક બુદ્ધિ છે એ વિકસે છે. સિત્તોતેર નંબર છે, આગમન પદ્ધતિમાં બાળકોને કેવી રીતે શીખવાય છે? તો ઉદાહરણ આપીને નિયમ શોધવામાં મદદ કરાય છે. બાળકોને ઉદાહરણ આપીને નિયમ શોધવામાં મદદ કરાય છે. આ રીતે આગમન પદ્ધતિ છે એનાથી બાળકોને શીખવવામાં આવે છે. ઇઠ્ઠોતેર નંબર છે, આગમન પદ્ધતિ કયા વિષય માટે વધુ યોગ્ય છે? તો જવાબ થશે ગણિત અને વિજ્ઞાન. ગણિત અને વિજ્ઞાન વિષય છે તો એના માટે આ આગમન પદ્ધતિ વધુ યોગ્ય છે. ઓગણએંસી છે, ઓબ્ઝર્વેશન, કમ્પેરિઝન, જનરલાઇઝેશન આ ક્રમ કઈ પદ્ધતિ દર્શાવે છે? તો આગમન પદ્ધતિ. તો આ જે ક્રમ છે તો એ આગમન પદ્ધતિ છે એ દર્શાવે છે.
એંસી નંબર છે, આગમન પદ્ધતિમાં પ્રથમ પગલું શું છે? આગમન પદ્ધતિમાં જે પ્રથમ સ્ટેપ છે તો એ શું છે? તો ઉદાહરણ આપવું. શું છે? ઉદાહરણ આપવું. એક્યાસી નંબર છે, આગમન પદ્ધતિમાં વિદ્યાર્થીઓ શું કરે છે? તો જવાબ થશે નિયમ શોધે છે. વિદ્યાર્થીઓ શું કરે છે? તો નિયમ શોધે છે. શિક્ષક ઉદાહરણ આપે છે, જ્યારે વિદ્યાર્થીઓ એ ઉદાહરણ પરથી નિયમ શોધે છે. બ્યાસી નંબર છે, નીચેના પૈકી કયો પાઠ આગમન પદ્ધતિ વડે શીખવવો યોગ્ય છે? તો ગણિતની જે પ્રક્રિયા છે તો એ કયો? તો સરવાળો. સરવાળો છે તો આગમન પદ્ધતિ વડે શીખવવો યોગ્ય છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, બેલ આઇકન છે એ દબાવજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ મિત્ર વર્તુળમાં જે ટેટ વનની તૈયારી કરી રહ્યા છે તેમને પણ આ વિડીયો છે એ અવશ્ય શેર કરજો. તેમજ મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy application, તેમાં પણ ટેટ વનનો કોર્સ છે એ અવેલેબલ છે. તો તેમાં તમને વિડીયો લેક્ચર્સ છે, રેકોર્ડેડ વિડીયો લેક્ચર્સ, પછી આજે પ્રશ્નો છે તો એ પ્રશ્નોની પીડીએફ છે એ પણ ત્યાં તમે તમને મળી શકે છે, જે ફક્ત એપ્લિકેશનમાં જ વાંચન કરી શકો છો. આ સિવાય રેગ્યુલર ટેસ્ટ વડે તમે એપ્લિકેશનમાં મૂલ્યાંકન પણ કરી શકો છો.